નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર. વડાપ્રધાન narendra modiએ સાસણગીર ખાતે એશિયાઈ સિંહોના કુદરતી નિવાસસ્થાન ગીર રાષ્ટ્રીય ઉદ્યાનની મુલાકાત લીધી. વડાપ્રધાન narendra modiએ જૂનાગઢના સાસણગીર રાષ્ટ્રીય ઉદ્યાન ખાતે રાષ્ટ્રીય વન્યજીવન બોર્ડની સાતમી બેઠકની અધ્યક્ષતા કરી. જમ્મુ કાશ્મીર, ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ સહિત ઉત્તર ભારતમાં ભારે વરસાદ અને હિમવર્ષાની આગાહી. ઉત્તરાખંડના પર્વતીય વિસ્તારમાં હિમવર્ષાનું યલો એલર્ટ જાહેર કરાયું. આ સાથે જ ગુજરાતના મહત્તમ તાપમાનમાં પણ સામાન્ય ઘટાડો નોંધાયો. બિહારના નાણામંત્રી સમ્રાટ ચૌધરીએ ત્રણ લાખ સત્તર હજાર કરોડનું બજેટ રજૂ કર્યું. યુક્રેનિયન રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીએ અમેરિકા સાથે નિષ્ફળ ખનીજ કરાર પર હસ્તાક્ષર કરવાની તૈયારી દર્શાવી. અમેરિકાના લોસ એન્જલસમાં સત્તાણુંમાં ઓસ્કર એવોર્ડ્સ એનાયત કરાયા, જેમાં બેસ્ટ ડિરેક્ટર, એડિટિંગ અને એડિટોરિયલ સ્ક્રીન પ્લે સહિતના પાંચ એવોર્ડ આપવામાં આવ્યા. ફિલ્મ અનોરાએ શ્રેષ્ઠ ફિલ્મ એડિટિંગનો ખિતાબ જીત્યો. ઉત્તરાખંડના ચમોલીમાં હિમસ્ખલનમાં ફસાયેલા લોકોનું સર્ચ ઓપરેશન પૂર્ણ થયું. સર્ચ ઓપરેશનમાં સેના દ્વારા તમામ શ્રમિકોને બહાર કઢાયા, જેમાં ચોપનમાંથી છેતાલીસ શ્રમિકોને સુરક્ષિત રીતે બહાર કઢાયા તો આઠ શ્રમિકોના મોત થયા. પ્રખ્યાત રેતી કલાકાર સુદર્શન પટનાયકે વિશ્વ વન્યજીવ દિવસની થીમ પર અદ્ભુત રેતીની આર્ટવર્ક બનાવી. Chief of defence staff general Anil Chauhan આવતીકાલે ઓસ્ટ્રેલિયાની મુલાકાત લેશે. આ મુલાકાતનો હેતુ સંરક્ષણ સહયોગના ક્ષેત્રમાં ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચેના સંબંધોને વધુ ગાઢ બનાવવાનો છે. ઉના ગીરગઢડા રોડ પર ખાપટ ગામ નજીક અકસ્માત સર્જાયો, જેમાં બે બાઇક વચ્ચે અકસ્માતમાં બે યુવકોના મોત થયા. અન્ય એક બાઇક સવારને પણ ગંભીર રીતે ઈજા થઈ. આ ઈજાગ્રસ્તને સારવાર માટે ખસેડવામાં આવ્યો. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.